પણ ભારે વરસાદ ને લઈ વાહન વ્યવહાર ખોરવાયો ઉપલેટા ઈસરા ગઢાળા લાઠ મજેઠી ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજે સવારથી વહેલી સવારથી સમગ્ર તાલુકામાં બે થી બાર ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા ઉપલેટાની કીજે કન્યાશાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ પરેશાન ઉપલેટા તાલુકાના લાઠ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો તેમજ સિઝનનો પણ સૌથી વધુ પચાસ ઇંચ ઉપર વરસાદ લાઠ ગામનો નોંધાયો છે લાટ ગામે ત્રણ કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ પડતા વાહન વ્યવહાર સદંતર બંધ થયો સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતા લાટ દુકાનોમાં પાણી ઘુસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય અહેવાલ ઇમરાન સરવદી સાથે ભાવેશ ગોહિલ અભિક્રાઇમ ન્યૂઝ ઉપલેટા છ વાગ્યા થી લઈ અને નવ વાગ્યા સુધીમાં એટલે કે ત્રણ કલાકમાં લગભગ બાર થી સાડા બાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે જ્યાં વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે ગામની ફરતે પાણી છે વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા થઈ ગયા છે જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવરજવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે તે દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ પણ પરિસ્થિતિ અમારી મોજ વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકીને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે બસ એ જ વસ્તુ